વડોદરા ભાજપમાં આંતરિક જૂથવાદ ચરમસીમાએ પહોંચી ગયો હોય તેમ લાગી રહ્યું છે. સાવલીમાં રોજ એક બાદ એક નવા વિવાદો સામે આવી રહ્યા છે. કુલદીપસિંહ રાઉલજી પર સમાજના નામે રાજકારણ કરવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ભાજપના કાર્યકર વિજયસિંહ વાઘેલા દ્વારા જ આ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. નામ લીધા વગર બરોડા ડેરીના ડિરેક્ટર પર તેઓએ આ ગંભીર આક્ષેપો લગાવ્યા. વિજયસિંહ વાઘેલાએ આક્ષેપ કરતો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. તો વિજયસિંહ વાઘેલાને કોંગ્રેસમાંથી ટિકિટ ન મળી અને ટિકિટ ન મળતા તેઓએ કેસરિયા કર્યા અને હવે તેમના દ્વારા આ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તો સાવલીમાં રોજ એક બાદ એક નવા વિવાદો સામે આવી રહ્યા છે. કુલદીપસિંહ રાઉલજી પર હવે સમાજના નામે રાજકારણ કરવામાં આવી રહ્યું છે તે પ્રકારના આક્ષેપ ભાજપના જ કાર્યકર દ્વારા કરવામાં આવી રહ્યા છે. ભાજપના કાર્યકર વિજયસિંહ વાઘેલાએ આ ગંભીર આક્ષેપો કર્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અલ્પેશ સુથાર જોડાઈ ગયા છે. અલ્પેશ, વડોદરામાં ભાજપ આંતરિક જૂથવાદ જોવા મળી રહ્યું છે. એક બાદ એક જે વિવાદો સામે આવી રહ્યા છે, હવે કુલદીપસિંહ રાઉલ પર ભાજપના જ કાર્યકર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. શું વધુ અપડેટ્સ?
બિલકુલથી વાત કરવામાં આવે તો ભાજપનો જે આંતરિક જૂથવાદ છે તે હવે ક્યાંક ને ક્યાંક ચરમસીમાએ પહોંચ્યો હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એક બાદ એક નેતાઓ છે તે ભાજપના જ કાર્યકરો સામે નારાજ થઈ રહ્યા છે. સૌ પ્રથમ વાત કરીએ તો વડોદરાના સાંસદ જે રંજનબેન ભટ્ટ છે તેમની જ સામે જ્યોતિબેને બળાપો ઠાલવ્યો અને ત્યારબાદ કેતન ઇનામદાર પણ ક્યાંક ને ક્યાંક પોતાના કામોને લઈને પાર્ટીથી નારાજ હતા અને રાજીનામું આપ્યું અને મોડી સાંજે ક્યાંક ને ક્યાંક ઘીના ઠામમાં ઘી પડી ગયું અને ફરી એકવાર સાવલી તાલુકામાંથી જ આ વિવાદ છે તે સામે આવ્યો છે. 2022માં ટિકિટ ન મળતા વિજયસિંહ વાઘેલાએ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી હતી અને ત્યારથી જ ભાજપના જે કાર્યકર છે તેના તરીકે સેવા આપી રહ્યા છે. કુલદીપસિંહ અગાઉ પણ 2 મહિના અગાઉ જ તેઓ ભાજપ જોઈન કરીને ત્યારબાદ બરોડા ડેરીના ડિરેક્ટર બન્યા. ત્યારે ક્યાંક ને ક્યાંક આ બંને કુલદીપસિંહ વાઘેલા અને કુલદીપસિંહ રાહુલજી અને વિજયસિંહ વાઘેલા બંને એક જ સમાજમાંથી આવે છે. ત્યારે વિજયસિંહ વાઘેલાએ પોતાનો રોષ છે તે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં વિડીયો ઉતારી અને પોતાનો રોષ છે તે કુલદીપસિંહ સામે ચોક્કસથી નામ લીધા વગર વ્યક્ત કર્યો છે. કહી શકાય કે જે રીતે તેમણે આક્ષેપ કર્યા છે કે કુલદીપસિંહે જે સમાજના નામે રાજકારણ કર્યું છે તે ના કરવું જોઈએ, કારણ કે તેઓ ચૂંટણી લડ્યા હતા ત્યારે સમાજને અનેક વાયદા કર્યા હતા અને હવે પોતાના વાયદાથી ક્યાંક ને ક્યાંક છટકી રહ્યા છે. લોકો તેમજ જે યુવાનોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. પોતાના જે લોકો હતા તેમને નોકરી અપાવી, પરંતુ જે તેમની પાછળ ફરી તેમના માટે મહેનત કરતા હતા તેમને હજી સુધી કંઈ પણ હાથ નથી લાગ્યું. તેઓએ સાથે સાથે તેમ પણ ચીમકી ઉચ્ચારી છે કે જો લોકસભાની ચૂંટણી પહેલા કુલદીપસિંહ રાહુલજીએ જે પોતાના વાયદા વચન આપ્યા હતા તે પૂરા નહીં કરે તો તેઓ સૌથી વધુ જે તેમના સાથેના કાર્યકરો છે તેમને લઈને તેમના નિવાસસ્થાને જશે અને ત્યાં રજૂઆત કરશે. પરંતુ મહત્વની વાત એ છે કે ભાજપનો જે આંતરિક વિવાદ છે તે હવે ચરમસીમાએ પહોંચ્યો છે. એક બાદ એક નેતાઓ ભાજપના જ જે નેતાઓ છે તેમનાથી નારાજ થઈ રહ્યા છે. આજે કુલદીપસિંહ રાહુલજી અને વિજયસિંહ વાઘેલા બંને કોંગ્રેસમાંથી ભાજપ જોઈન કર્યું અને ત્યારબાદ હવે સમાજના નામે રાજકારણ કરવાનું શરૂ કરી દીધું હોય તેવું અહીંયા સ્પષ્ટ લાગી રહ્યું છે. કારણ કે જે રીતે ક્યાંક ને ક્યાંક સમાજને પણ ગેરમાર્ગે દોરવાના જે આક્ષેપ છે તે વિજયસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ તો જે રીતે વિજયસિંહે પોતાનો વિડીયો વાયરલ કર્યો છે તેમાં પોતાની વ્યથા વ્યક્ત કરી છે. સાથે સાથે તેમણે તેમ પણ કહ્યું છે કે હું કેતનભાઈનો વફાદાર નથી અને કુલદીપસિંહનો વિરોધી નથી, પરંતુ જે રીતે તેમણે પોતાના વિડીયોની અંદર સમીકરણો બતાવે છે તે ચોક્કસથી કુલદીપસિંહ જે રાહુલજી છે તેમના પર સીધા આક્ષેપ કર્યા હોય તેવું અહીંયા સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે કુલદીપસિંહ જ 2022માં ચૂંટણી લડ્યા હતા અને ત્યારબાદ તેમની હાર થઈ હતી અને ભાજપમાં જોડાયા બાદ તેઓ બરોડા ડેરીના ડિરેક્ટર બન્યા. એટલે ચોક્કસથી આખું આ જે રાજકારણ છે તે ક્યાંક ને ક્યાંક હવે લોકસભા ચૂંટણી આવી રહી છે અને રાજકારણમાં ગરમાવો છે તે જોવા મળી રહ્યો છે. એક બાદ એક નેતાઓ ભાજપના જ જે કાર્યકર્તાઓ છે અથવા તો જે ભાજપના હોદ્દેદારો છે તેમનાથી નારાજ થઈ અને સોશિયલ મીડિયા અથવા તો અન્ય કોઈ રસ્તા મારફતે પોતાની નારાજગી તે વ્યક્ત કરી રહ્યા છે. વડોદરા જિલ્લા સહિત શહેરમાં પણ આપણે જોઈએ તો છેલ્લા કેટલાય સમયથી અનેક એવા વિવાદો છે તે સામે આવે છે. ભાજપના જ લોકો ભાજપથી નારાજ હોય તેવું દેખાઈ રહ્યું છે. જી.
જી, તમામ માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વિજયસિંહ વાઘેલાએ જે આક્ષેપો કર્યા છે તે વિડીયો વાયરલ થઈ રહ્યું છે, તેમાં તેમણે શું કહ્યું, આવો સાંભળીએ.
ધારાસભ્ય બનાવશે તો માતાજી, કુળદેવી બા અને સમાજના વડીલો બનાવશે. બાકી તારી આવી ખોટી દિલમાં રાખીને, ખોટ રાખીને તું જે રીતે સમાજને રમીને ચડાવશો, નવયુવાનો રમીને, અને હવેથી કોઈ રીતે ચડવાવાળા રમીને નથી. ભાઈ, તું જે દિવસે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયો તે દિવસે તારી જોડે અંગત છોકરાઓ હતા જે તારી માટે મહેનત કરતા હતા, જેને તમારી માટે તન મન ધનથી મહેનત કરી. એ છોકરાઓ ઘરના પૈસા બગાડીને ભાગ્યા છે. એ છોકરાઓ કેમ ના આવ્યા તમારી સાથે? કેમ એ લોકો 11 બસ લઈને સીઆર પાટીલ સાહેબની સાથે કમલમમાં જોડાયા, કેતનભાઈ સાથે જોડાયા, પણ તમારી સાથે કેમ ના આવ્યા? હું કોઈ વ્યક્તિગત, હું કેતનભાઈનો વફાદાર કે કુલદીપસિંહનો વિરોધી એવું નથી, પણ જ્યારે સમાજની વાત આવે તો સમાજને ગેરમાર્ગે ના દોરો. હું સાચો વ્યક્તિ છે એની સાથે રહીશ.